તો આઈપીએલની ફાઇનલ મેચ પહેલા મોટી દુર્ઘટના. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નજીક મોટી દુર્ઘટના. સ્ટેડિયમના ગેટ નંબર-1ની સામે આવેલી દુકાનમાં બ્લાસ્ટ. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટથી આગથી દોડધામ મચી હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા છે. તો આજે ફાઇનલ મુકાબલો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અને આ મુકાબલા પહેલા જ આગની ઘટના. વધુ માહિતી સાથે સંવાદદાતા કુશાંક પણ ફોન લાઈનથી જોડાયા છે. જે કુશાંક, દુકાન પાસે આ પ્રકારે ગેસ સિલિન્ડરમાં આ બ્લાસ્ટ થયો હતો, શું વધારે વિગત? હાલ અત્યારે સ્થળ પર શું સ્થિતિ?
જો આઈપીએલની ફાઇનલ આજે સાંજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવાની છે. પંજાબ અને બેંગ્લોરની ટીમ વચ્ચે મુકાબલો થાય તેના ગણતરીના કલાકો પહેલા આ ઘટના બની છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમનો ગેટ નંબર-1 છે, તેની સામે આવેલ અલગ અલગ દુકાનો છે અને તેમાં ગેસના બાટલામાં આગ લાગી હતી. જોકે આ બાટલાની આગ છે તે રસ્તા સુધી પહોંચી ગઈ હતી અને જેના કારણે ત્યાં આગળ આવતા મુલાકાતીઓ છે અને તેની સાથે બહાર ઉભા રહેતા ફેરિયાઓ છે તેમાં નાસભાગ પણ મચી હતી. ફાયર વિભાગની ટીમ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને આગ ઉપર કાબુ કરી લેવામાં આવ્યો છે. તેની સાથે જે પણ આ કર્મચારીની દુકાન હતી તેને પણ સૂચના આપવામાં આવી છે કે મેચ પૂરી ન થાય ત્યાં સુધી આ દુકાન તેને ખોલવી નહીં, કારણ કે 3-4 વાગ્યા બાદ આજે માર્ગ છે તે બંધ રહેવાનો છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 1,10,000 લોકો તો બહાર પણ લગભગ 30થી 35 હજાર જેટલા લોકોની ભીડ થતી હોય છે. આવા સમયમાં કોઈ દુર્ઘટના ન થાય તેના માટે એકમ સંચાલક છે તેને સૂચના આપવામાં આવી છે અને હાલ પૂરતો આગ ઉપર કાબુ કરવામાં આવ્યો હોવાની માહિતી ફાયર વિભાગ પાસેથી સામે આવી રહી છે.
જી કુશાંક, સમગ્ર માહિતી બદલ આભાર.